અર્થ મેરે ભાઈ બહેન, શાંતિ તો મળે જ, અને શાંતિ વગર સુખરૂપી રામ રૂપાળો નહીં લાગે. એ એ જોડી વગર દેખાશે નહીં સારું. શાંતિ વગરનું સુખ શું કામ? તો એ શાંતિ કેમ મળે? મળે, ચાર વસ્તુ હોય તો મળે. ભગવદ્ ગીતાને પૂછો, વિહાય કામાન્ય સર્વાન પુમાન ચરતિ નિસ્પૃહ નિર્મમો નિરહંકાર સ શાંતિ મધિ ગચ્છતિ. સીધો સ્પષ્ટ જવાબ. ચાર વસ્તુ કરો, શાંતિ મળી જાય. જે માણસ કામનાથી, જેની બધી જ કામનાઓ છૂટી ગઈ, ધન છોડવાનું નથી કહેતો, સારા કપડાં છોડવાનું નથી કહેતો, ઘરેણા છોડવાનું નથી કહેતો, તમે હરો ફરો એનું નથી કહેતો, તમે ફરો, કામના છૂટી જાય. ભગવાન ફેરવે તો ફરવાનું, પણ કામના નહીં. આજે થાળીમાં લાડુ, ભાઈ કાલે શું હતું જમવાનું? હા, મગનો શીરો. હું ભૂલી જાવ તો મારું કાલનું બાકી રહી જાય, પૂછ્યું તું એટલે. આજે લાડુ, આજે મગનો શીરો, કાલે પીરસાણો, પછી ભજીયા ભજીયા હતા. અચ્છા અચ્છા, ભાખરવડી તને ફાવે છે રસોઈ બસોઈ? તો ફેરફાર કરાવી કઈ. હા હા, પણ હજી તો અમરકંટક જાઓ ને તો અત્યારથી શું કામ દુબળા થઈ જાવ? હજી તો એક મહિનો છે, પણ અત્યારથી શું કામ ભાઈ? ના ના, ખાવું બાપા, એવું એવું ન. અન્નમ બ્રહ્મેતિ વ્યજાના, મને ખબર છે બાપા. શ્રી રાધે. અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત ઉપનિષદનું સૂત્ર છે. અન્નની નિંદા ન કરવી. આજે આપણને સારું મિષ્ટાન મળ્યું તો ભગવાનનો પ્રસાદ માનીને જમી લેવાનું, એની ના નથી. પણ કાલે મને લાડુ જ મળે એની કામના છોડી દેવાની. બસ આટલું જ કરો. આમાં ક્યાંય કપડાં બદલવાના નથી, ક્યાંય ફેરફાર કરવાનો નથી, ઓફિસે જવાનું બંધ કરવાનું નથી, મોટર ચલાવવાનું બંધ કરવાનું નથી, જોબ છોડવાનું નથી, બધું જ ચાલુ રાખવાનું. કામના છૂટે. શાસ્ત્રોએ બહુ કઠિન વાતો કરી જ નથી, આપણે બહુ સીધી વાત કરી. પણ કઠિન તો પછી ઘણી વખત આપણે બધું ભારેખમ કરી દીધું છે આપણો વટ પાડવા માટે, કે આ વાતો તો બધી ઝીણિયું, લોઢા કાપે છીણિયું.
ખોટું વજનદાર કરી દીધું. જ્ઞાન જે છે એ તો બહુ હળવું છે બાપ. નારમ નીરમ, નારનો અર્થ થાય છે જ્ઞાન. નારને નીર સાથે સરખાવવું, નીર કેટલું તરલ સરળ હોય, ગંગાના પ્રવાહની જેમ, એમ જ્ઞાન તો તરલ, પણ જ્ઞાનને બહુ જ કઠિન કરી દીધું છે. તમારું આમાં કાંઈ કામ નહીં, આ તો બ્રહ્મની વાતો છે ને, તમે શું સંસારીઓ જાણો. અમારા દેશમાં તો ઘણા મહાત્મા હોય ને, એની પાસે આપણે કંઈક બ્રહ્મની કરી, તુમ ક્યાં જાણો સંસારી, પણ તારા લગ્ન અમે નહોતા અટકાવ્યા, તું પરણી ગયો તો અમને સંસારી કહે છે તો કઈ તારા લગ્નમાં અમે આડા નહોતા પીડ્યા, કરી લીધા હોત તો લગ્નમાં ખીજાત તો નહીં અમારા ઉપર, કારણ કે કરી લીધા તો તારે ખીજાવાની વેળો જ વેળા જ ન રહે, પછી તો તું ખીજાય છે ને, કારણ કે ઘરમાં જ જયો જયો માં. કામના છૂટે. તપ કરવાથી અંતઃકરણ શુદ્ધ થાય, દાન કરવાથી આપણું ધન શુદ્ધ થાય, આપણી કમાણીના દોષોથી આપણને નિવૃત્તિ મળે, યજ્ઞ કરવાથી વાતાવરણ શુદ્ધ થાય, અંતઃકરણ શુદ્ધ થાય, પર્યાવરણની શુદ્ધિ થાય, પ્રકૃતિના દેવતાઓની પૂજન કર્યું કહેવાય. બાકી ઈશ્વર પ્રાપ્તિ તો ત્યારે થાય, શાંતિની પ્રાપ્તિ તો ત્યારે થાય કે કામના છૂટે, કામનાનો ત્યાગ થાય. અને કામના છૂટે એટલે જેમ છીએ એમ જ રહેવાનું, આમાં કાંઈ ફેરફાર કરવાનો નથી, ખાલી કામના છૂટે. આજે મળ્યું તો પ્રસાદ, પ્રભુની કૃપા, કાલે ન મળે તો સુખી રોટી મળે તો એ હા કોઈ એમાં પાછું એવું નહીં કે ભાજી જ ખાવી તો પણ કામના થઈ ગઈ, આજ ભાજી મળે તો કાલે ભાજી જ મળવી જોઈએ, એ પણ કામ. માતાજીને કહી દો શંકરાચાર્યની જેમ, યથા યોગ્યમ તથા કુરુ, તું મારી થાળી પીરસજે, મારા પાત્રમાં તારે જે સુખ દુઃખ દેવાય દેજે, હું એને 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 ભોજનનો થાળ તું પીરસનારી છે. આટલું જ કરવાનું છે. પણ આમ વસ્તુને બહુ જાડી કરી દીધી લોકોએ, બહુ મજબૂત કરી દીધું. ઘણા લોકો તો ચર્ચા જ એવી કરે, એવી ગંભીર કરે, એને ખબર ન પડતી ને સાંભળનારા એને ખબર ન પડે, હા બધું ઉપરથી વયું જતું. અને પાછા બધા જુદા પડે ત્યારે આ હા હા શું ગંભીર ચર્ચા. તો તમે સોચો જરા, વિહાય કામાન, કામના છૂટે. સુંદર કપડા મળ્યા, પહેરી લીધા. ક્યારેક સુંદર ન મળે, કોઈ કામના નહીં, એવી જ વસ્તુ મને કાયમ મળે એવી કામના નહીં. શાંતિનું પહેલું નિમંત્રણ. શાંતિ પાસે આપણે ન જવું પડે, શાંતિ આપણે ઘરે આવે. શાંતિ ઘરની બહાર છે જ નહીં. એ તો આ ચાર વસ્તુ આડી આવે છે એટલે દેખાતી નથી, બાકી જ્યાં છીએ ત્યાં શાંતિ. શાંતિ આપણું સ્વરૂપ છે.
શાંતિ કોઈ ઉધાર વસ્તુ નથી. શાંતિ આપણું પોતાનું સ્વરૂપ છે. વેદાંતની ભાષામાં બોલું તો એને ક્યાંયથી લાવવી નથી પડતી. પણ આ ચાર વસ્તુને લીધે આપણે શાંતિમાં બાધા ઉત્પન્ન કરી છે આપણે હાથે. કામના છૂટે. કામનાનો અર્થ જ સીધો થાય, જે મને નથી મળ્યું એ મેળવવાની ઈચ્છાનું નામ કામના છે. આજે મને લાડવા નથી મળ્યા, મને લાડવા મળવા જોઈએ, એ જે કામના, એનું એ જે નથી મળ્યું એ મેળવવાની ઈચ્છાનું નામ કામના છે. અને પછી જે મળી જાય છે એ મારું છે, મારું છે, એનું નામ મમતા, નિર્મમો. મળી ગયું એનો બધો નિર્વાહ થાય, એનો નિર્વાહ ન તૂટે, એનું નામ સ્પૃહા. આ બધા શાસ્ત્રીય અર્થો છે. અને મને મળી ગયું, મારી મમતા, મારો બરાબર નિર્વાહ હાલે, એનો ઘમંડ કરવો, એનું નામ અહંતા. અને આ ચારેય પક્ષ જેના નીકળી જાય એના જીવનમાં ગીતા વરદાનના રૂપમાં શાંતિ અર્પણ કરી. મારે બાળક નથી, મારે સંતાન નથી, મારે દીકરો નથી, મારે દીકરી નથી, જે વસ્તુ નથી એની ગૃહસ્થ માણસ પહેલી કરે મેળવવાની, એનું નામ કામના. પછી દીકરો કે દીકરી આવી, પછી આ મારી દીકરી, આ મારો દીકરો, એનું નામ મમતા. પછી આ મોટો થાય પછી એના નિર્વાહનું સાધન હું કરી લઉં, એના માટે આટલું મૂકી દઉં, એનું નામ સ્પૃહા. અને મેં મારા દીકરા માટે આટલું બધું કરી નાખ્યું, એનું નામ અહંતા. આ ચાર વ્યાસગાદીની વ્યાખ્યા તમે સમજી લીધો. વિહાય કામાન્ય સર્વાન પુમાન ચરતી નિસ્પૃહા નિર્મમો નિરહંકાર સશાંતિમધિગચ્છતિ. બિલકુલ સીધી વાત છે. આ ચાર વસ્તુ જેની નીકળી જાય કે ભાઈ આજે મળ્યું છે આનંદ, કાલે ન મળે મને કોઈ કામના નથી, મને એનો ભરોસો છે. બાળક એની માનું દૂધ પીવે છે, બકરીનું દૂધ નથી પીતું, બીજી સ્ત્રીનું નથી પીતું, ગાયનું દૂધ નથી પીતું. જન્મેલું બાળક અથવા તો થોડા મહિના થાય એ બાળક પોતાની માતાનું જ દૂધ પીવે છે. એટલે ઈશ્વરને ખબર છે કે એની એક માનું જ દૂધ પીવે છે, એટલે એ બીમાર પડે તો એ માને દવા પીવી પડે, પોતે બાળકને દવા નથી પીવી પડતી. એમ જયારે મને તમને એનો ભરોસો થાય ને ત્યારે આપણા દુઃખો એને ભોગવવા પડે, આપણે નહીં. જ્યારે આપણો એક જ આશ્રય હોય, ઈશ્વરને ખબર પડવી જોઈએ કે મારા સિવાય કોઈનો નથી, તેથી માં જ દૂધ પીવે, માં જ દવા પીવે, કારણ કે એને ખબર છે મારા સિવાય કોઈનું દૂધ પીતું નથી, એટલે એની માએ જ કડવી દવા પીવી પડે અને બાળકની તંદુરસ્ત. એમ જયારે એક આશ્રય થઈ જાય, મારો હરિ મેરે તો ગિરધર ગોપાલ દૂસરા, તેથી હરિને આપણા માટે દવા પીવી પડે, આપણી તંદુરસ્ત. આપણે શું ફિકર છે? જે સ્થિતિમાં રાખ, મારી કોઈ કામના નથી, હશે તો તારો પ્રસાદ છે.
પણ હું એની કામના નહીં કરું. અને આવી ગયા એની મમતા નહીં કરું. લાડવો મારી થાળીમાં આવી ગયો, કાલે મળે કે ન મળે, પણ આજે મળી ગયો, હવે એની મમતા નહીં કરું. એમાંથી તેન ત્યક્તેન ભુંજિતા, એમાંથી અડધું આને આપી, અડધો લાડવો આને આપી, નું ખાય. અને આમ તમે જમવા બેસો પછી તમારો અડધો લાડવો બાજુવાળાને આપી દો ને, એટલે તમારો અડધો જોઈને બીજો આખો નાખી જાય. તમે જેટલું કાઢો એટલો હરી પીરસવા વાળો છે, બીજું નાખતો જાય. પણ તમે આમ લાડવા ત્રણ ભર્યા રાખો ને તો ઓલો આવે કે ખા નહીં, આમ હું ભેગા કર્યા, કાં તો પીરહણીઓ છેલ્લે લઈ જાય પાછો બધું. એમ તમે આપો, મમતા ત્યાગો. બહુ સરળતાથી સમજાવવાની કોશિશ છે. ઓછું નથી થતું આપવાથી. ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. પંછી પાની પીની સે ઘટે ન સરિતા નીર. પંખીડા ચાંચું મારી મારીને પાણી પીવે એમાં કોઈ દી ગંગાજળ ઘટે નહીં. એમ ધર્મમાં ધન વાપરવાથી કોઈનો રૂપિયો ઘટે નહીં. સહાય કરે રઘુવીર. આ તમે કેટલી કથા કરી? ચોથી કરી. કાંઈ ઘટ્યું કે વધતું જાય? પરિવાર કથા કર્યા જ કરે. હવે તો કહે છે કે આ મંડપ અમારે કાયમ રાખો, આનું કંઈક નામ આપી દો. આનું નામ ચિત્રકૂટ. આજથી આ તમારો મંડપ, આ તમારું ઘર, આ વિસ્તારનું નામ ચિત્રકૂટ. કારણ કે ચિત્રકૂટ એટલા માટે કે ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ. આ સંતો બધા આવ્યા અને એમાં ગોસ્વામીજીનું રામાયણ, તુલસીદાસ આપણા બધા માટે ચંદન ઘસે અને તિલક દે. રામ કથા મંદાકિની ચિત્રકૂટ. ચિત્ર આમે લાગે છે ચિત્રકૂટ, આમ લાગે છે, આમ બેઠા હોય તો આમ ચિત્રકૂટનો જ ઘાટ છે. થોડો જુનાગઢનો તો છે જ, પણ ચિત્રકૂટ જેવું લાગે છે. એકવાર જય જયકાર કરો, બોલીએ ચિત્રકૂટ ધામ કી. સબ સોચ વિમોચન. વિનય પત્રિકા. સબ સોચ વિમોચન
ચિત્રકૂટ
સબ સોચ.
સોચ વિમોચન ચિત્રકૂટ.
ચિત્રકૂટ એટલે ભગવાન રામ ભરત માટે છોડવા જાય, ભરત રામ માટે છોડવા જાય, એવો તમારો ભાવ ભાઈઓમાં બન્યો રહે. એકાબીજા માટે એકાબીજા ત્યાગ રાખી રાખે, આવો ને આવો ભાવ બની જાય. એનું નામ ચિત્રકૂટ.
માનવનું જીવન સો વર્ષની અંદર આ બધા ખેલ પૂરા થઈ જવાના. કોઈ યાદે કરવાનું, હરીફાઈ કરો, ત્યાગ નહીં. હું કેટલું ત્યાગું, હું બીજાના માટે કેટલું કરું, આવી સ્પર્ધા થવી જોઈએ. બાકી કાલ સો વર્ષની અંદર બધાના પૂરા થઈ જાય તો કોઈને ખબર નહીં પડે કોણ હતો. યાદ તો એ રહેશે જેણે હરિભજી લીધો, જેણે ત્યાગ કર્યો, જેણે સેવા કરી, જેણે સત્સંગ કર્યો. સબ સો
સોચ વિમોચન ચિત્રકૂટ સબ સોચ વિમોચન ચિત્રકૂટ
સબ કલી હર
હરન કરન કલ્યાણ બૂટ
કલી હર
હરન કરન કલ્યાણ બૂટ કલી હરન કરન કલ્યાણ
કલ સબ સો
સોચ વિમોચન ચિત્રકૂટ
સબ
સોચ વિમોચન ચિત્રકૂટ
સબ સો
સોચ વિમોચન ચિત્રકૂટ.
પંછી પાણી પીને સે ઘટે સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. તો લાડુ મળ્યો, એમાંથી અડધો બીજાને આપ્યો, મમતા ઓછી થઈ. મેં એને અડધો આપી દીધો, હવે મારું શું થશે એ ચિંતા ગઈ તો સ્પૃહા ગઈ. હું લાડવા જ ખાઉં છું એ અહંકાર વયો જાય તો અહંતા ગઈ. વિહાય કામાન્ય સર્વાન પુમાન નિસ્પૃહા નિર્મમો નિરહંકાર સશાંતિમધિગચ્છતિ. હનુમાનજી શાંતિને ગોતવા નીકળ્યા છે સુંદરકાંડમાં. ભગવાન રામજીએ શાંતિની શોધ માટે મોકલ્યા છે. રામને શાંતિની શોધ છે કે સીતા ક્યાં છે. હનુમાનજી પણ સીતાજીની શોધ માટે નીકળ્યા છે. આ બધાની શાંતિની શોધ. જેને શાંતિની શોધ કરવી હોય એને કામનાથી મુક્ત રહેવું. કામના એટલે બધું ફેંકી, સમજી ગયા મારી વાત તમે, કે બીજું કાંઈ છોડવાની વાત નથી કરતો, બધું જ રાખો, આમ છોડીને બધું ક્યાં છૂટવાનું છે, સીધી વાત છે. કામના છૂટી જાય.
સિલ્કી કપડા પહેરતા હતા, સિલ્કી ના મળ્યા ખાદીના પહેરી લીધા. અંગ ઢાંકવાનું કામ છે ને, કામ ના છૂટી. અને પછી મારું આ છે, માણસની મમતા નથી. અમારે પુનિત મહારાજ જાત્રાએ નીકળ્યા, સંઘ કાઢ્યો પુનિત મહારાજ. આ બનેલી ઘટના મેં એના ભક્તો પાસેથી સાંભળી. હવે એ લગભગ સાતસો આઠસો માણસનો સંઘ ને ચાર ધામની જાત્રાએ નીકળ્યા. એમાં એક ભગત ગુજરાતનો કોક એવો એવો તે એનો પેલો આપણે ભાતાનો ડબરો ખોલાય ખોવાઈ ગયો, પિત્તળનો ડબરો, ઉખડી કડપ કરેલી. એ પિત્તળનો ડબરો, પિત્તળના ડબરા હવે તો ક્યાં આવું બધું કઈ રહ્યું જ નહીં, નહીતર તો બહુ સરસ ડબરા એવા અને આને આપણે આડા કરીને આમ મારવો પડે ત્યારે તને ઢાંકણું ખુલે, કાં તો આમ ડાંગળીયું આમ ખેંચવું પડે, એવા ડબરા પિત્તળના જ મળતા ત્યારે. તો આ લોઢું તો હતું, સ્ટીલ તો. હવે એનો ડબરો ખોવાઈ ગયો, આટલા માણસો જાત્રામાં. હવે એ ડબરો ખોવાઈ ગયો પણ બસ એનું ક્યાંય મન જ ન ચાલે. પછી વાત વાતમાં પુનિત મહારાજ મળે એટલે કે બાપજી મારો ડબરો. એ પણ ભાઈ ડબરો ખોવાઈ ગયો તો એમાં શું બગડી ગયું? એટલે વળી પાછું શાંતિ, વળી પાછું સવારમાં સત્સંગમાં બધા ભેગા થાય એટલે કે બાપજી બીજું કઈ નહીં પણ ડબરો. ત્રણ દિવસ બસ ડબરો ડબરો ડબરો. પુનિત મહારાજથી રહેવાયું નહીં. એક ભગતને કીધું મદ્રાસમાં એ વખતે કીધું ભાઈ મદ્રાસની બજારમાંથી એક ડબરો લઈને આને આપી દે ને, એટલે આનું આનું કકળાટ પૂરો થાય. એટલે પેલા એ લઈને આપી દીધો. તો લઈને પાછો ગયો પુનિત મહારાજ પાસે, બાપજી ડબરો, પણ આ તો તને આપ્યો ને કે પેલો ખોવાણો ન હોત તો બે થાત ને. એટલે હવે આને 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 શું કહેવું, આને જીવતા સમાધિઓ આપી દેવી જોઈએ. આ તો આપ્યો તમારી કૃપા, પણ ઓલો ખોવાણો ન હોત તો મારે બે ન થાત. આવી યાત્રાને તીર્થયાત્રા ધમા ધમા, આવી યાત્રાને ઉત્તમા સહજાવસ્થા, મધ્યમા ધ્યાન ધારણા. આજે શાસ્ત્રોમાં વચન ઉત્તમમાં ઉત્તમ સહજ અવસ્થા અને તીર્થયાત્રાને અધમમાં અધમ ગણી છે. આ અર્થમાં ડબરાવાળાઓને કીધું, બીજાને ટિકિટો આપી અને જાત્રામાં ચડાવી દે, પોતે પાછા તૈયારી કરીને આવ્યો એને ઘરે નીકળી જાય, એની યાત્રા તો ઉત્તમ ઉત્તમ યાત્રા. અમારો બેફામ અરે બરબાદ. સાવરકુંડલાનો કવિ હતો, બહુ સામાન્ય હતો, સારું હતું, ક્યારેક ક્યારેક સારું લાગે. મુસ્લિમ કવિ હતો, એને હજ પઢવા જવું હતું. બિચારો ગરીબ ક્યાંથી જાય, પણ હજમાં તો કંઈક નિયમ છે ને કે બધું બધાના લેણા ચૂકવી દેવાય, આપણે છૂટ લેણું કરીને જવાય.
બીજાને લઈને જવાય બધા અપાય નહીં, યાત્રા કરવા ગયો. એ લોકોને બધાનું બધા કરજા ચૂક એવું મેં સાંભળ્યું છે. હજમાં હજમાં મેં એક નવી વાત હમણાં સાંભળી, હમણાં હજ પૂરી થઈ ને એટલે મારો એક એક પ્રેમી છે રામકથાનો, એરપોર્ટમાં કામ કરે, તમને કદાચ એ એરપોર્ટમાં અમને છેક સુધી મૂકી દે, બહુ સેવા કરે. એને હમણાં હજના ડ્યુટી ઉપર એને મૂકેલા દિલ્હીમાં, હજની પેલી ડ્યુટી ઉપર બહુ ટ્રાફિક હતો ને, એટલે મને કહેતા હતા બાપુ હજમાં જે બધા જાય એ સફેદ કપડા અમુક પહેરે, એ કપડા એમાં અમુક કપડું એવું હોય કે એ ત્યાં જાય પછી જ એને બદલાવાય, ત્યાં સુધી એનું એ પહેરાય, પછી બદલવું હોય તો બીજું, પણ ત્યાં સુધી તો એની જે કઈ વિધિ હશે એ પ્રમાણે એક જ કપડું. પછી એ ભાઈ મને કહેતા હતા બાપુ મેં એની પાસે એક મૌલવી પાસે લખાવી લીધું કે આ કપડાનું આટલું બધું મહત્વ શું, આ કપડાને તમે એને ઉર્દુમાં લખેલું એ મને બતાવ્યું અને એનું હિન્દી કરીને બતાવ્યું. એ કપડાને એ લોકો અહરામ કહે છે, અહરામ, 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 અને અહરામ બોલે છે. અને એ લોકો જયારે બોલે છે ત્યારે અહરામ નથી બોલતા, હે રામ, હે રામ, હે તને હે રામ પહેર્યું. હું બહુ રાજી થયો કે હજ પઢવા વાળાને હે રામ બોલવું પડે છે. હજ અહરામ અહરામ, એ પછી એનું અપભ્રંશ હે રામ હે રામ બોલે છે. એનું ઉર્દુ લખેલું પણ મેં જોયું. આમાં ક્યાં ભેદ છે બાપ? સબ મેં ઉસી કા નૂર સમાયા, કોણ હે અપના કોણ પર પરાયા, સબકો કર પ્રણામ તુજકો અલ્લાહ રખે. હરામ. હું બહુ રાજી થયો. અને બિલકુલ, અને એ કહેતો હતા કે એ મૌલવી એમ કીધું કે અમે હજ પઢવા જઈએ છીએ, અમારો કોઈ ભેદ છે જ નહીં. આ ભેદ તો બીજા લોકો ઉભો કરે, અમારે તો અહરામ હેરામ હેરામ હરામ, એ લોકો હેરામ બોલે છે, અહરામ અહરામ. એ બરબાદ જતા હતા હજ પઢવા. પછી જુનાગઢના સ્ટેશને બધા મિત્રો બધા વળાવો આવ્યા અને આમ ટ્રેનમાં બેસવા જાય ને દસેક મિનિટની આ બનેલો પ્રસંગ તાજો, એ માણસને હું જાણું, કેટલી વખત મેં એને સાંભળ્યા આ કવિઓ. પેલા આટલા જૂના કવિઓ તો કેટલા કેટલા અમે સાંભળ્યા. શૂન્ય બેફામ કાયમનું થયું હતું. મુંબઈમાં કથા હોય રાતના રાતના બે બે વાગ્યા સુધી બેસવાનું. એને જેટલી કવિતા આવડતી એટલી મને આવડતી, એટલું યાદ રહી ગયું હતું. શૂન્યની ઉમર ખૈયામની રૂબાઈઓના જેટલા જેટલા એને જે ભાષાંતરો કર્યા છે, અને કેટલા સરળ કવિઓ હતા. હા હરીશભાઈ, દોઢસો દોઢસો રૂપિયા આપો અને આંખમાં આંસુ લઈને બે જાય. હા હા હા, બે બે વાગ્યા સુધી બે આવા કવિ. બેફામ તો એ કેટલું થાકી જવું પડ્યું, નહીતર જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. તો એ બરબાદ પોતે એ ટ્રેનમાં બેસવા જાય, એમાં એક એક ફકીર રોવે આમ ઉભો ઉભો, બનેલો પ્રસંગ.
પૂછ્યું કેમ બાબા? તો કે નહીં, આનંદ આનંદ થાય છે. કેમ તમે હજ પડવા જાઓ છો? કે હા, તો આનંદ થાય, બહુ રાજી. પણ કે તમે રડો છો કેમ? કે મારા મનમાં ઘણા વખતથી મનોરથ કે હું હજ પડવા જાઉં, પણ થકી ગઈ કાંઈ. એ જ વખતે આ સામાન્ય એ મેં મને ખબર છે, આમ આમ પ્રાઇમસ ને એવું રિપેર કરતો, રેકડીમાં નાખી નાખી પેટ્રોમેક્સ ને પ્રાઇમસ ને આ બધું રિપેર કરનારો એ માણસે પોતાના પૈસા ને સામાન બધું આપી દીધું ફકીરને કે તું બેહી જા બાપા, તું હજ પઢિયાલ, મારો મારી હજ થઈ ગઈ. આનું નામ યાત્રા કહેવાય. બધી જ તૈયારી કરીને આપી દીધું, તું હજ પઢિયાલ. મારે તીર્થયાત્રા ઉત્તમ, પણ આ ડબરા વાળાઓ નહીં. અધમાધમા ઉત્તમા સહજા અવસ્થા મધ્યમા ધ્યાન ધારણા. મારો કહેવાનો અર્થ, બાપ જે છે છે, હવે એનો નિર્વાહ થાય ન થાય એની મને કોઈ ચિંતા નહીં, સ્પૃહા નહીં. માણસ કે ભાઈ આપણને શરીર તો મળ્યું પણ હવે એનું ખાવાનું નહીં. જેને શરીર આપ્યું એ ખાવાનું આપશે, ખાવાનું ન આપવું તો શરીર જ ન આપત. એટલે તો આપણે ત્યાં કહેવાય કે દાંત આપ્યા એ ચાવવાનું આપે છે. નથા દાંત વાકુ દુયા દૂધ માકુ, ખબર હે ખુદા કુ સબર જો ભરેગા, તેરા ઢૂંઢ સીના મિટા દિલ કા કીના, જીને પેટ દીના વો આપે ભરેગા. આપણે તે દિવસ વાત નતા કરતા કે હાવજને અઠવાડિયામાં દસ હજારની ડીશ આપી દે, એક ભેંસ મારી નાખે આઠ હજારનું ખણ એને આપી દે છે. ભરોસો જોઈએ તો શાંતિ આપણી પાસે આવીને ઉભી રહે. શાંતિ આપણું સ્વરૂપ છે. કામના જાય, મમતા જાય, સ્પૃહા જાય અને અહંકાર જાય. અને એમાંય વધારે હજી આગળ વ્યાસગાદી કહે તો એટલું કહી શકે કે આમાંય તે કેવલ જો અહંતા જતી રહે ને તો પેલું ત્રણેય જતું રહે. આ અહંકાર જ હેરાન કરે. આપણે નથી કહેતા ભાઈ એ મેં બતાવ્યું હતું એને કે તમે આમ વિચાર કરો ને તો તમારે આમ થશે. એ જે મેં કામના કરી હતી, મેં એને માર્ગદર્શન આપ્યું હતું, એ અહંકાર જ હેરાન કરે. મેં કીધું તું કે આને પોતાને ગણો, આને ન ગણો. મેં કીધું તું કે આ આપણા છે, આ કાલે હેરાન કરશે. એ મમતા મેને લીધે આવી, મેં નિર્વાહક છું. આ અહંતા મટી જાય તો કામના જાય, મમતા જાય અને સ્પૃહા પણ જાય. સુખરૂપી રામ શાંતિ રૂપી સીતા વગર રૂપાળો નથી.